તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવેલા છે ખાડીમાં. ખાડીમાં આપણે રાત્રે છે ને પાંજરા લખેલા છે, તો પાંજરામાં કેટલા કરચલા લાગે એ તમને બતાવીએ. તો વિડીયો પૂરું જોજે. તો ચાલો તમને બતાવીએ. તો ખાલી છે, આવી રીતે આપણે પાંજરા લાખેલા છે ને ઉચકવાના છે બધા પાંજરા. તમને બતાવે, ચાલો. તો આ જો બે કરચલા ફસી ગયેલા છે એમાં. આ જો આવી રીતે ફસી જાય. આ જો જવાનું બનાવે છે પાંજરાના કરચલા. આ જો બે કરચલા આવી રીતે પાંજરામાં કરચલા ફસી જાય. તમને અગાડી બતાવે. તો જો આ આમાં પણ એક છે, એ બે છે. આ જો આવી રીતે આમાં આવીને ફસી જાય કરચલા. જો હજ્જો ગાડી જાય. આમાં પણ બે નાનલા કરચલા છે. જો બે બે કરચલા જો. આમાં પણ બે છે, આમાં પણ બે છે. સામાં પણ બી છે. જો પાંજરાના કરચલા જુઓ તમે કેટલા લાગે તે. આ જો બીજો એક નાનલો કરચલો છે.
આ જો કોમ્બો ડબલ ડબલ લાગે, એમાં ટ્રિપલ છે શાયદ. આ જો ત્રણ કરસલા, એક બે ને ત્રણ કરસલા. આ જો પાંજરાના ત્રણ ત્રણ કરસલા છે.
કાંઈ તણાઈ ગયેલું, બચી ગયેલું, બીજું કઈ નહીં.
શીખાય
હા, ઉપડી ગયેલું, બચી નથી.
દેખાય જો આમાં પણ ડબલ છે. આવી રીતે ફસી જાય. તો જો મિત્રો બે કરસલા છે. આ જો આ ગાડી જાય. હા, આ જો મોટી કરસલી છે, બે બે કરસલા ચાર. આ પાંજરાની નિંજા ટેકનિક છે, એમાં ડબલ જ કામ થાય. આ જો આ જો કરસલી છે, આ બીજા બે છે, જોડી જોડી કરસલા લાગે પાંજરામાં. જીવતી કરસલી છે. હમ.
ખાલી. આ જો ખાડી છે અમારે. તો જો તમને કરચલા બતાવો આજના. આ જો, આ છે બધા કરચલા જ. આ બધા પાંજરાના કરચલા છે. આ જો બધા ફસેલા છે પાંજરામાં, આ તમને બતાવ્યા તે. આ સાઈડ પણ છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.